આ મોર મોર હાલો જા, મોર મોર હાલો જા.
એ ગાંડી, તું ગામમાં તો મારી ઇજ્જત કર.
હા, તારે ઇજ્જત વધી ગઈ લાગે છે.
એ ગાંડી, ઈ વાત નથી. આપણી જૂની મર્યાદા આપણે ભૂલી ન જવાય. આપણે બી હાલવી અને પાંચ ગામના ગઈઢિયા જોવે આપણને તો આપણી વાતું થાય અને મારી આબરૂના કાકરા થાય.
એ બહુ તારા આબરૂના કાકરા થાય છે ને. હે, તેથી તલવારનું ઠૂઠું લઈને આવ્યો તો માંડવા હેઠે, તે તો કેટલાય ભાભા હતા, હો જણા વિશે હાથ જઈ લીધો તો આમ, અને તારા આબરૂનો દીકરો થાય છે. હરવાઈ.
ગાંડી, ઊભી રહેતો.
હું હે?
આમ જોતો, મારો ભાઈબંધ હાલ્યો આવે છે. અહીંયા તો મારી ઇજ્જત કરજે ઘડી.
એ હો, હાલ આમ.
મારા દીકરાને આવે હામી, પણ એનો પણસાયો લેવો નથી.
કા ભાઈબંધ, ઊભો તો રે, કેમ કેદું નો ભેગો નથી થતો?
કાંઈ નહીં.
તે ભાઈબંધ, ચા પાણી પીવા આવતો હોય તો તું તો જ્યો તેદુ નો જ્યો.
મારે તારા ભાઈબંધી રાખવી નથી અને મારે તારો સહાય નથી પીવો. આમ જો, તું મારા ઘીરે નહીં, હું તારા ઘીરે નહીં.
મારું બેટું, આને શું થયું છે?
તું બહુ ભાઈબંધ વારી નો થયો તો રહી આબરૂ. હાલ આમ થઈને મેની નો.
મારી વહુ ને છોકરા બે ગયા છે દર્શન કરવા, હજી આવ્યા નહીં.
એ પાય લાગુ બાપા.
સારું સારું બેટા, સુખી રહ્યો. એ ગધેડા, વહુના સંસ્કાર તો જો. તું સાહેબનો દીકરો થઈ ગયો છો, તારા બાપાને કોઈ દી પગે ન પડ્યો.
એ ના ના, હવે નોકરી મૂકીને તમારા પગ ચાલીને રોજે ના બેહી રહો.
એ બાપા, અરે તમે શું લપ કરો છો?
એ કાંઈ નહીં ગાંડી, હું નોકરીએ જાઉં.
મારે વહુ હારા મળ્યા છે. આ એના બાપાને કોઈ દી હાસવેવો નથી.
મારું બેટું, મને એ નથી સમજાતું, મારો ભાઈબંધ મારી વગર એક મિનિટ નહોતો રહી શકતો અને અત્યારે હામો મળે અને કાતર મારે. મારું બેટું મારા ઘરે આવ્યો ને તેથી કંઈક મારા ભાઈબંધ માથે આ બનાવ બન્યો લાગે. લાય, આની તપાસ તો કરવી જ છે.
હા ભાઈબંધ,
તું નીકળ નીકળ, મારા ઘર બારો નીકળ કઉ છું.
એ ભાઈબંધ ભાઈબંધ મને બધી ખબર છે, તને મારી હાડી ગમી છે, પણ ઈ તું રેવા દે. ઈ કુવામાં હું કેવા ડૂબકા મારું છું ને ઈ મને ખબર છે.
એ તારી હારી રહીને એ તું મને મફત દેને તોય ન લઉં. આ આખી જિંદગી રહીને હમણાં વાંઢી કાઢી નાખું.
ભાઈબંધ, તારી હારે અહીંયા શું થયું તું? તું એટલો બધો ગરમ થઈ જાય.
એ શું નતું થયું એ પૂછતો પેલા. મને બે ત્રણ ઘરમાં પૂર્યો અને એવો ધબધબાયો ને તે એક મહિનો મલમ પીર્યો છે. પાછું તો તારી બાયડીએ મને શું કીધું તને ખબર છે? એ કે મેં મારા ધણી હારે તને દેખ્યો ને તો ઘીરી આવીને તડવીશ, ઘીરી આવીને. બોલ મારે શું કરવું હવે?
પણ ભાઈબંધ, મારે ઈ દુઃખ હતું એટલે તું તારી પાસે આવતો હતો, તું ઈ મારો સાથ છોડી દઈશ?
ભાઈ બસ તારી ઈ વાત તો સાચી છે, પણ તું રહ્યો ને મને તાર ઘેર કોઈ જમવાનું ન કહેતો.
એ જમવાનું તો હવે હું તને કોઈ દી નહીં કહું, પણ હવે મારે આનો પીસો કેમ મુકાવો ને એકવાર તું મને ઈ કે.
ભાઈ બન, મેં તો તારી બાયડી જોઈ છે, એવી વહરી છે ને આ બધું તું સહન કરી ગયો. ભાઈ બન, આ મોરો પડમાં મોરો પડમાં તારું દુઃખ તો હું નથી જોઈ શકતો, પણ સમજો હું તને એક આઈડિયો દઉં. હા
પણ ભાઈબંધ કેમ થાય છે
આમ જો હિંમત રાખી અને આ એક કિલ તું આઈડિયો કરી નાખ, પછી તું મને યાદ કરીશ.
એમ?
હા
આ તે સારું, વાંધો ના, જય માતાજી.
જય માતાજી.
હાસવીન રહીજે ભાઈ.
આની હારી નો ખબર પડે ને તો હારું. આ અહીંયા આવ્યો તો ઈ.
તાલી પાડીને ધાણીને ધબકાવજો રે, હે હામું બોલે તો વેલણા ફટકારજો રે. તાલી પાડીને ધાણીને ધબકાવજો રે, હજી ધાણીને મોઢે ચડાવતા રે, એ તો દારૂ પીને ઊંધું વારતા રે. તાલી પાડીને ધાણીને ધબકાવજો રે, તાલી પાડીને ધાણીને ધબકાવજો રે, હે હામું બોલે તો વેલણા ફટકારજો રે. તાલી પાડીને ધાણીને ધબકાવજો રે. હરિ ઓમ હરિ ઓમ પરમ પ્રભુ. બાપા આરતી લઈ લો.
વાહ ભાઈ વાહ, મારી વહુએ તો આખું ઘર પાવન કરી નાખ્યું.
મારા બાપા ઘરે છે, મારા બાપાને ક્યાંક બહાર કાઢવા જશે, પછી એ પો પાડવો હે. આ બાપા, પેલા સંધુ કાકા મહેમાન આયા હે ને, તમને બોલાવે હે.
બોલ. મહેમાનમાં તો ઓલો નાજો આવ્યો છે ને મારે જવું જોઈશે.
ક્યાં જાય કુબજા? આ કુબજા,
મોઢે સરતો દસ કા તું?
તું વાત રે, તે મારી જિંદગીની પથારી ફેરવી નાખી.
આહાહા, આ તું દારૂ પીવે છે?
દારૂ નહીં, હું જ્યારે પીવું તારા બાપનું શું જાય છે? તે તો મારી જિંદગીની પથારી ફેરવી નાખી, પથારી.
આહા, એટલે કહું છું ખાટલે હેઠો બેહી જા.
અરે હેઠો બે ઈ આ નહીં, હવે આ જોઈ લે, નો થવાની થાય.